બેસાડીને ભણાવવાની ઘટના સામે આવી છે. Amdavad ના નિકોલમાં આવેલા આર.પી. વસાણી સ્કૂલ અંગે વાલીઓ દ્વારા ડીઓને રજૂઆત કરતા સ્કૂલને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે. 100થી પણ વધુ વિદ્યાર્થીઓને અલગ અલગ બેસાડતા ડીઓએ લાલ આંખ કરી છે અને આગામી 2 દિવસમાં જવાબ રજૂ કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે.
જી, વાલીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી અત્રે અને તાત્કાલિક અસરથી શાળાને નોટિસ આપવામાં આવી છે. આર.પી. વસાણી સ્કૂલ નિકોલ છે. આરટીના વિદ્યાર્થીઓને અલગ બેસાડવા બાબતની એક વાત બહાર આવી છે અને તાત્કાલિક અમે તપાસના આદેશ પણ આપ્યા છે અને શાળાને કારણદર્શક નોટિસ આપી ખુલાસો રજૂ કરવા માટે જણાવ્યું. 100થી વધુ વિદ્યાર્થીઓ આરટીના એમાં હોઈ શકે, કારણ કે બે વર્ગો આરટીના સ્પેશિયલ ફક્ત ને ફક્ત આરટીના જ વિદ્યાર્થીઓ એમાં હતા અને એમને નૂન શિફ્ટમાં, બપોરના શિફ્ટમાં અલગ બેસાડવામાં આવતા હતા એવો આક્ષેપ કરવામાં આવેલો છે. એટલે હવે તપાસના અંતે રિપોર્ટ આવે ત્યાર પછી જ ખબર પડે કે હકીકત શું છે. બિલકુલ તાત્કાલિક તપાસ કરવા માટેના આદેશ આપ્યા છે. 2 દિવસમાં તપાસ કરી રિપોર્ટ કરવા માટે જણાવ્યું છે અને આજે જ જો એમાં દોષિત જણાશે તો અમે તાત્કાલિક એની સામે પગલાં ભરીશું.
આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા.